Welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. તો આજના પ્રશ્નોની શરૂઆત કરીએ છીએ. તો તમે જોઈ રહ્યા છો ભાઈ, ગુજરાતનું કયું સ્થળ અકીકના વેપાર માટેનું એક મહત્ત્વનું કેન્દ્ર બની ચૂક્યું છે? તો એમાં જવાબ શું આવે છે ભાઈ? ખંભાત શહેર. ગુજરાતનું જે ખંભાત શહેર છે ભાઈ, એ યાદ રાખજો કે ભાઈ એ અકીકના વેપાર માટેનું એક મહત્ત્વનું અને અગત્યનું ભાઈ કેન્દ્ર બની ચૂકેલું છે ભાઈ, અકીક માટે જે ખૂબ જ પ્રખ્યાત છે ભાઈ. અકીકના પથ્થરની વાત છે ભાઈ. ઓકે વાલા મિત્રો, અને હા, ખંભાતનું બીજું પણ એક વસ્તુ પ્રખ્યાત છે અને એ છે પતંગ, બરોબર? એ છે પતંગ, તો એ પણ એક યાદ રાખજો ભાઈ. એશિયા ખંડની સૌથી મોટી સહકારી ડેરી ભાઈ, એશિયા ખંડની સૌથી મોટી સહકારી ધોરણે ચાલતી ડેરીનું નામ પૂછ્યું તો એશિયા ખંડની સૌથી મોટી સહકારી ધોરણે ચાલતી ડેરીનું નામ છે અમૂલ ડેરી. કઈ ભાઈ? Amul dairy. Anand milk union લિમિટેડવાળી અમૂલ dairy એ એશિયાની સૌથી મોટી સહકારી ડેરી છે ભાઈ, આણંદ મુકામે જે આવેલી છે. ત્રિભુવનદાસ પટેલજી દ્વારા જેની સ્થાપના કરવામાં આવેલી છે ભાઈ, એ આ અમૂલ ડેરીની ચર્ચા કરવામાં અહીં આવી રહી છે ભાઈ. ત્યારબાદનો સવાલ છે, ગુજરાતનો સૌથી મોટો મહેલ. ગુજરાતનો સૌથી મોટો મહેલ તો લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરા છે ભાઈ. ગુજરાતનો સૌથી મોટો પેલેસ કે અથવા સૌથી મોટો મહેલ કે તો લક્ષ્મી વિલાસ પેલેસ, લક્ષ્મી વિલાસ મહેલ જે બરોડા વડોદરામાં આવેલો છે એની વાત છે ભાઈ. ત્યારબાદનો સવાલ છે, એશિયાનું સૌથી મોટું રાસાયણિક ખાતરનું કારખાનું ક્યાં આવેલ છે? ફરીવાર, એશિયાનું સૌથી મોટું રાસાયણિક ખાતરનું કારખાનું બાજવા મુકામે આવેલું છે ભાઈ. ક્યાં આવેલું છે? બાજવા મુકામે એશિયાનું સૌથી મોટું રાસાયણિક ખાતર બનાવવા માટેનું કારખાનું અહીં અસ્તિત્વ ધરાવી રહ્યું છે ભાઈ. ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય કયું છે? તો ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય સેન્ટ્રલ લાઇબ્રેરી ઓફ વડોદરા, બરોબર? સેન્ટ્રલ લાઇબ્રેરી બરોડા, વડોદરાવાળું જે સેન્ટ્રલ લાઇબ્રેરી છે એ ગુજરાતનું સૌથી મોટું શું છે ભાઈ? પુસ્તકાલય છે. તો એ પણ એક યાદ રાખજો ભાઈ. શૂરપાણેશ્વર, શૂરપાણેશ્વર તીર્થ કઈ નદીના કિનારે આવેલ છે? મિત્રો, શૂરપાણેશ્વર જોવાલાયક સ્થળ છે, જે નદી પૂછાય તો નર્મદા નદીના કિનારે આ સ્થિત છે ભાઈ, બરાબર? તમે રેવા પિક્ચર જોયું હશે તો એમાં આ શૂરપાણેશ્વર નદી ના કાંઠે વસેલું, મતલબ કે આપણે આ નર્મદા નદીના કાંઠે વસેલું શૂરપાણેશ્વર મંદિરના દર્શન થાય છે. માં રેવા રેવા તમે પિક્ચર જોયું હશે કદાચ તો, બરાબર? તો આ પાછું શૂરપાણેશ્વર કઈ નદીના કિનારે આવેલ છે તો ખબર પડી ગઈ કે ભાઈ નર્મદા નદી કિનારે આવેલ છે, પણ જિલ્લો કયો ભાઈ? ભરૂચ. ભાંગે ભાંગે તોય ભરૂચ ભાઈ, એ ભરૂચ જિલ્લા કિનારે જિલ્લામાં આવેલું છે. અલિયાબેટ કઈ નદીમાં સ્થિત છે? અલિયાબેટ પૂછાય, આલિયા ભટ્ટ યાદ રાખવાની, નર્મદા નદી આવે. શું જવાબ આવે ભાઈ? નર્મદા નદી અહીંયા સાચા જવાબ પેટે જોવા મળે છે. અલિયાબેટ કઈ નદીમાં સ્થિત છે ભાઈ? નર્મદા નદીમાં સ્થિત છે. ગુજરાતના ભરૂચ જિલ્લામાં કઈ જગ્યાએ દર 18 વર્ષે કુંભ મેળાનું આયોજન થાય છે, જેને મિની કુંભ તરીકે પણ ઓળખવામાં આવે છે ભાઈ? મિની કુંભ તરીકે ઓળખવામાં આવે. તો ગુજરાતના આ 18 વર્ષે જે ભરાતો મિની કુંભ છે એ ભાડભૂત ખાતે ભરાય છે. ક્યાં ભરાય છે ભાઈ? ભાડભૂત મુકામે આ ગુજરાતનો મિની કુંભ ભરાય છે. ગુજરાતના ભરૂચ જિલ્લામાં 18 વર્ષે ભરાતો ભાડભૂત, બરાબર, મિની કુંભ યાદ રાખજો ભાઈ. પ્રશ્ન ફરીવાર રિપીટ થઈ ગયો છે. દક્ષિણ ગુજરાતમાં વેડછી, બરોબર, અહીંયા વેડછી લખેલું છે મિત્રો. વેડછી ખાતે આશ્રમ શાળા સ્થાપના કરનાર જુગતરામ દવે ભાઈ, બરાબર. કોણ હતા ભાઈ? જુગતરામ દવે, બરાબર. જુગતરામ દવે દ્વારા સૌપ્રથમ વેડછી મુકામે ભાઈ આશ્રમ શાળા શરૂ કરવામાં આવી. શું કામ? તો આદિવાસીઓના વિકાસ માટે, આદિવાસીઓના વિકાસની તરેહમાં આગળ વધારવા માટે, બરાબર, જુગતરામ દવે દ્વારા સૌપ્રથમ વેડછી મુકામે આશ્રમ શાળાની શરૂઆત કરી દીધી હતી. તાપી જિલ્લાનું મુખ્ય મથક પૂછાય તો વ્યારા જવાબ આવે. શું જવાબ આવે ભાઈ? તાપી જિલ્લાનું મુખ્ય મથક વ્યારા સાચો જવાબ આવે. વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન કયા જિલ્લામાં આવેલ છે? તો વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન નવસારી જિલ્લામાં આવેલું છે. કયા જિલ્લામાં આવેલું છે ભાઈ? આ સવાલ ખાસ પૂછાય. વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન કયા જિલ્લામાં આવેલું છે? નવસારી જિલ્લામાં આવેલું છે. વસ્તી અને વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો ડાંગ છે ભાઈ. કયો જિલ્લો છે? ડાંગ છે. વસ્તી અને વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે ભાઈ? ડાંગ જિલ્લો છે. તો એ પણ એક યાદ રાખજો. ગુજરાતનો સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન ક્યાં આવેલો છે? એટલે ગુજરાતનો સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન કે તો વધઈ છે ભાઈ, બરોબર. અને વધઈ ક્યાં આવેલું છે તમને બધાને ખબર છે ભાઈ, બરાબર. ન ખબર હોય તો જાણી ગોતીને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી નાખો વાલા મિત્રો. ત્યારબાદ પારસીઓ ગુજરાતમાં ક્યાં ઉતર્યા હતા? તો સંજાણ બંદરે ઉતર્યા હતા. સંજાણ બંદર, બરોબર. અને જે અત્યારે ક્યાં આવેલું છે? તો સંજાણ બંદર વલસાડ મુકામે આવેલ છે ભાઈ. પારસીઓ ગુજરાતમાં ક્યાં ઉતર્યા હતા? તો સંજાણ બંદર વલસાડ મુકામે ઉતર્યા હતા. ગુજરાતમાં કયા સ્થળે 1200 વર્ષથી પવિત્ર અગ્નિ પ્રજ્વલિત છે? તો ઉદવાડા મુકામે ભાઈ. ગુજરાતમાં કયા સ્થળે 1200 વર્ષથી પવિત્ર અગ્નિ પ્રજ્વલિત છે? તો એ છે ક્યાં, કઈ જગ્યાએ ભાઈ? ઉદવાડા મુકામે ભાઈ, ઉદવાડા મુકામે. આતશ બહેરામ શું છે? આતશ બહેરામ શું છે? તો એ પવિત્ર પવિત્ર અગ્નિ છે. શું છે ભાઈ? પવિત્ર અગ્નિ છે, જે 1200 વર્ષથી પ્રજ્વલિત છે, ઉદવાડા ખાતે જે આવેલી છે. ઉત્તમ સાગ કયા જિલ્લામાંથી મળે છે? સારો એવો સાગનો પ્રકાર, બરાબર, મતલબ કે સારા એવા સાગના લાકડા ક્યાંથી મળે? તો વલસાડ ખાતેથી મળે છે. ઉત્તમ સાગ કયા જિલ્લામાંથી મળી આવે છે? તો વલસાડ ખાતેથી મળી આવે છે. પારસીઓના કાશી તરીકે કોને ઓળખવામાં આવે? તો પારસીઓના કાશી તરીકે, બરાબર, ઉદવાડાને ઓળખવામાં આવે. પારસીઓના કાશી તરીકે કોને ઓળખવામાં આવે ભાઈ? ઉદવાડા. કારણ કે ત્યાં આપણે વાત કરી કે ભાઈ 1200 વર્ષથી, બરોબર, પવિત્ર અગ્નિ પ્રજ્વલિત છે ભાઈ, બરોબર, એ ઉદવાડા મુકામે છે. એટલા માટે પારસીઓના કાશી તરીકે કોને ઓળખવામાં આવે ભાઈ? ઉદવાડાને ઓળખવામાં આવે છે. ગુજરાતનું રેલવે સુરક્ષા દળનું તાલીમ કેન્દ્ર ક્યાં આવેલું છે? તો વલસાડ મુકામે આવેલું છે. ગુજરાતનું, આમ તો ભારતનું એકમાત્ર કહેવાય રેલવે સુરક્ષા દળનું તાલીમ કેન્દ્ર વલસાડ ખાતે આવેલ છે. ઓકે વાલા મિત્રો, યાદ રાખજો, બને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કિંમતી કમેન્ટને અવશ્યથી છોડજો. બરાબર, આગળ વધીએ. ખરાદી કામનો ઉદ્યોગ સૌથી વધુ ક્યાં વિકસ્યો છે? ખરાદી કામનો ઉદ્યોગ સૌથી વધારે કયા જિલ્લામાં વિકસી રહ્યો છે અથવા વિકસ્યો છે? તો સંખેડા, છોટા ઉદેપુર ખાતે ખરાદી કામનો સૌથી વધુ ઉદ્યોગ વિકસ્યો છે. એ પણ એક યાદ રાખવા જેવો પ્રશ્ન કહી શકાય. ગુજરાતની સ્થાપના 1 મે 1960ના રોજ, બરાબર, 1 મે 1960ના રોજ ગુજરાતની સ્થાપના થઈ. સાબરમતી આશ્રમ, સાબરમતી આશ્રમ અમદાવાદથી રવિશંકર રાવળ, બરોબર, સોરી, રવિશંકર મહારાજ દ્વારા ભાઈ, રવિશંકર મહારાજ દ્વારા આપણા આ ગુજરાતને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, એક રાજ્ય તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો હતો. ગુજરાતની સ્થાપના શેમાંથી થઈ? તો બૃહદ મુંબઈ રાજ્યમાંથી. બૃહદ મુંબઈ રાજ્યમાંથી શેની સ્થાપના થઈ ભાઈ? તો ગુજરાતની, સવાલ આવો પૂછે, ગુજરાતની સ્થાપના શેમાંથી થઈ? તો બૃહદ મુંબઈ રાજ્ય અલગ હતું, બૃહદ મુંબઈ રાજ્ય અલગ હતું, એમાંથી ગુજરાતની સ્થાપના થઈ. ગુજરાત પ્રથમ પાટનગર, ગુજરાતનું પ્રથમ પાટનગર પૂછ્યું અલ્યા, તો ગુજરાતનું પ્રથમ પાટનગર કે તો અમદાવાદ હતું, કારણ કે અમદાવાદમાં આપણા પ્રથમ સીએમ, ચીફ મિનિસ્ટર કોણ હતા ભાઈ? કોણ હતા ભાઈ? જીવરાજભાઈ મહેતા. તો તેઓ અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં ડૉક્ટર હતા, એટલા માટે ત્યાં જ એમણે, મતલબ કે અમદાવાદમાં જ ગુજરાતને પ્રથમ પાટનગર તરીકે વિકસાવ્યું હતું. અને હાલ ગુજરાતનું પાટનગર પૂછાય તો તમે જાણો છો, બરોબર? તમે જાણો છો લુકા બુર્ઝિલર, બરાબર? એમના દ્વારા જે વસાવવામાં આવેલું ગાંધીનગર છે, બરાબર? જ્યાં ઘ સર્કલ ને ક સર્કલ ને ગ સર્કલ ને સર્કલ જોવા મળે છે, એ ગુજરાતનું હાલનું પાટનગર કયું છે ભાઈ? ગાંધીનગર એ ગુજરાતનું હાલનું પાટનગર અસ્તિત્વ ધરાવી રહ્યું છે. ઓકે, તો વિડીયો ગમે તો લાઈક કરવાનું ન ભૂલતા.